મિત્રો, ધન અને સમૃદ્ધિની દેવી મા લક્ષ્મીજીના આશીર્વાદથી જાન્યુઆરી 2025નો મહિનો કેટલીક વિશેષ રાશિઓ માટે અતિશય શુભ સાબિત થવાનો છે. હા મિત્રો, મા લક્ષ્મીજીની કૃપાથી આ મહિને આ રાશિના જાતકોના નસીબમાં એક મોટો બદલાવ આવશે. મા લક્ષ્મી યોગ અને મહાશુભ સંયોગના પ્રભાવથી આ ચાર રાશિઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે અને તેમને ધન તથા સમૃદ્ધિની કોઈ પણ કમી રહેશે નહીં. આ ભાગ્યશાળી રાશિવાળા લોકોના ઘરોમાં હવે માં લક્ષ્મીનો વસવાટ થવાનો છે. તેમના આશીર્વાદથી આ જાતકોના જીવનમાંના તમામ કષ્ટો, દુઃખો અને પરેશાનીઓનો અંત આવશે. તેમના જીવનમાં ખુશીની એવી લહેર આવશે જે તેમની કિસ્મતને સંપૂર્ણ રીતે બદલાવી નાખશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે જાન્યુઆરી 2025માં લક્ષ્મીજીની વિશેષ કૃપા કઈ કઈ રાશિઓ પર થશે. તેથી આ વિડિયો અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને આ વિડિયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા, કારણ કે જો તમે આ વિડિયોને સ્કીપ કરશો તો તમે તમારી ભાગ્યશાળી રાશિને ચૂકી જશો. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા તમને એક વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને જય માતાજી જરૂર લખજો. અને ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું બહુ મહત્વ છે. રાશિઓ અને ગ્રહ નક્ષત્રોની સ્થિતિના આધારે આપણા જીવનના સારા અને ખરાબ સમયનું આગાહ કરવું શક્ય છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો ગ્રહોની દશા પ્રતિકૂળ હોય તો વ્યક્તિને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જાન્યુઆરી 2025માં ગ્રહ નક્ષત્રોના વિશેષ સંયોગથી મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ શુભ સંયોગના કારણે 12 રાશિઓમાંથી અમુક રાશિના જાતકોના નસીબમાં તેજી આવશે. માં લક્ષ્મી પોતે આ રાશિઓના જાતકો પર પોતાની કૃપા વરસાવશે. આ રાશિઓના લોકો માત્ર કરોડપતિ જ નહીં બને, પણ તેમના જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓનો એવો સમય આવશે કે જે તેમની કિસ્મતને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, તો ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના ઉપર જાન્યુઆરી 2025માં લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ રહેશે અને જે ધન ધાન્યથી પરિપૂર્ણ થશે. આ ચાર રાશિઓ માટે આ મહિનો ખૂબ જ શુભ રહેશે.
અને તેઓને અપાર ખુશીઓ પ્રાપ્ત થશે. મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે જાન્યુઆરીના મહિનામાં લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે વિદેશ પ્રવાસનો અવસર મેળવી શકો છો. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી માટે વિચારતા હોય તો આ સમય તમારા સપના સાકાર કરવામાં મદદરૂપ થશે. સાથે જ જે લોકો કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા છે તેમને માટે આ સમય ખૂબ જ સકારાત્મક રહેશે. આ સમય દરમિયાન ચુકાદો તમારા પક્ષમાં આવશે અને તમને આ મામલાઓથી છુટકારો મળે તેવી પણ સંભાવના છે. આ ઉપરાંત તમારો ધાર્મિક કાર્યોમાં રસ વધશે. આથી તમને માનસિક શાંતિ પ્રાપ્ત થવાનો સંકેત છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. માં લક્ષ્મીજીની કૃપાથી જાન્યુઆરીનો મહિનો તમને ચારે બાજુથી ધન અને સંપત્તિનો લાભ આપશે. તમારી માનસિક સ્થિતિ પણ સારી રહેશે અને આ મહિનામાં તમારા દ્વારા કરવામાં આવેલી ઘણી યાત્રાઓ સફળ થવાની સંભાવના છે. આ યાત્રાઓથી તમને લાભ મળતો રહેશે. કુટુંબમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. જો તમે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ યોજના આ મહિને સફળ થવાની પૂરી સંભાવના છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય સંપત્તિ અને સમૃદ્ધિનો સંદેશ લાવતો સમય છે. માં લક્ષ્મીજીની કૃપાથી આ મહિનો ખુશીઓ અને સફળતાઓથી ભરેલો રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, માં લક્ષ્મીજીની કૃપાથી તમે દરેક ક્ષેત્રમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. વેપાર ક્ષેત્રમાં તમે કરેલા તમામ પ્રયાસો સફળ થશે. નોકરી ક્ષેત્રમાં જે પણ પ્રયાસો ચાલી રહ્યા છે તે જલ્દી જ સકારાત્મક પરિણામ આપશે. વ્યાપારી વર્ગ માટે આ સમય અત્યંત લાભકારી સાબિત થશે, કારણ કે માં લક્ષ્મીજીની કૃપાથી આર્થિક સમૃદ્ધિની સંકેતો મળી રહ્યા છે. જીવનસાથી તરફથી તમને સુખદ સમાચાર મળશે. વેપારમાં વિસ્તરણના યોગ છે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા માટેના અવસરો મળશે. જેમણે મહેનત કરી છે તેમને માં લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના કારણે તેઓ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરશે. તમારા પ્રયાસો તમારી સૌથી મોટી સમસ્યાઓનો હલ લાવશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સંપૂર્ણ સફળતા પ્રાપ્ત થશે. વિદેશમાં નોકરીનું સ્વપ્ન જોતા લોકો માટે આ સમય ખૂબ અનુકૂળ છે.
નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બની રહી છે, તો આ યોજના હવે સફળ થવાની શક્યતા છે. માં લક્ષ્મીજીના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકોની તમામ ઈચ્છાઓ પૂરી થશે. તમારા ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓ વધતી રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે વાત કરીએ તે પહેલા તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને જય માતા લક્ષ્મી લખીને આ વિડિયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, ત્રીજી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, તમારા પર માં લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે. આના કારણે તમારા વર્ષોથી અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે પૈસા ઉધાર આપ્યા છે તો તે પાછા મળવાનો સંકેત છે. આ ઉપરાંત તમને દેવામાંથી મુક્તિ મળશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. માં લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં અચાનક ધન લાભના યોગ છે અને તમારા ઘરનું વાતાવરણ સુખ શાંતિથી ભરેલું રહેશે. તેમ છતાં તમારે તમારા ગુસ્સા પર થોડી કાબૂ રાખવાની જરૂર પડશે. માં લક્ષ્મીજીની કૃપાથી તમારા તમામ કાર્ય સફળતા તરફ આગળ વધશે. તમને સંતાન પ્રાપ્તિનું સુખ પણ શક્ય છે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે અને તમે જીવનમાં સકારાત્મક બદલાવનો અનુભવ કરશો. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, માં લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર છે. આથી તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને ઘરનું વાતાવરણ સુખદ રહેશે. તમારી મનોદશા સકારાત્મક રહેશે. નોકરીમાં પ્રમોશનના યોગ છે. વેપારમાં લાભના અવસરો મળશે અને અચાનક ધન લાભના યોગ છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સંયમિત વાણી અને વ્યવહારથી તમે તમારા અટકેલા કામો પૂર્ણ કરી શકશો. ઓફિસમાં બધા કાર્ય સમય પર પૂરા થશે. ગરીબોને મદદ કરવાની સાથે માં લક્ષ્મીજીની કૃપા તમારી પર વધારે વધશે. વેપારમાં પણ તમને સફળતા મળવાની મજબૂત સંભાવના છે. આવકના નવા સ્ત્રોતો ખુલશે અને નવું વાહન ખરીદવાની શક્યતા છે. માં લક્ષ્મીજીની કૃપાથી કર્ક રાશિના જાતકો માટે આ સમય ખૂબ અનુકૂળ છે.
તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. માં લક્ષ્મીજીની અનંત કૃપા આ મહિને મિથુન રાશિના જાતકો ઉપર ખાસ બની રહી છે. તમારું જીવન હવે જે કોઈ મુશ્કેલીઓ અને કષ્ટોથી ભરેલું હતું તે હવે સમાપ્ત થઈ જશે. મિથુન રાશિના જાતકોને સંપત્તિમાં લાભ મળવાની સંભાવના છે. જો તમે કોઈ દેવામાં પડ્યા હતા તો તેમાંથી છુટકારો મળવાનો આ શ્રેષ્ઠ સમય છે. જે લોકો બીજાની ભલાઈ અને મદદ માટે કાર્ય કરે છે તેમને આ સમયે વિશેષ આશીર્વાદ અને લાભ મળશે. તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. નોકરી કરનારા લોકો માટે પણ આ સમય ખૂબ શુભ છે. પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે, જેના કારણે તમારા પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. આ ઉપરાંત જે લોકો જમીન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા હતા તે લોકોને તેનું આ સપનું આખા મહિના દરમિયાન પૂર્ણ થશે. ખાસ કરીને જમીન અને બાંધકામના વેપારમાં તમને સારો લાભ મળશે. મિથુન રાશિના જાતકોના કાર્યસ્થળ પર માન અને સન્માન વધશે. તમને તમારા સિનિયર અને જુનિયર્સ તરફથી પૂરતો સહકાર મળશે. માં લક્ષ્મીજીની કૃપાથી આ મહિનો તમારા માટે શુભતા, સફળતા અને સૌભાગ્ય લઈને આવ્યો છે. કાર્યકર મહિલા, વિદ્યાર્થી અને કમિશન પર કાર્ય કરનાર લોકો માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે. જાન્યુઆરીનો મહિનો મિથુન રાશિના જાતકો માટે ખુશીઓ અને સફળતાઓનો સંકેત લઈને આવ્યો છે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો, ધનની દેવીમાં લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનની તમામ આર્થિક પરેશાની દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મેળવશો અને પૈસાને સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે. તમારું કરિયર ઝડપથી વિકાસ કરશે. માં લક્ષ્મીજીની કૃપાથી તમને આવકના નવા સ્ત્રોત મળશે. નોકરી કરનારા લોકો માટે આવકમાં વૃદ્ધિ સાથે પ્રમોશન પણ શક્ય છે. વેપારમાં અચાનક ધનલાભના યોગ છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે.
ઘરગથ્થુ જીવન સુખમય રહેશે અને માં લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાયેલું રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે જાન્યુઆરીના મહિને માં લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા ઉપર રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારું જીવન સફળતાઓથી ભરેલું રહેશે. વિદ્યા પ્રાપ્ત કરવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવાના પ્રબળ યોગ છે અને તમારું ધ્યાન પણ અભ્યાસ પર ટકી રહેશે. કાર્યસ્થળે પણ તમને મોટી સફળતાઓ મળશે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. વ્યવસાયમાં દિવસ રાત પ્રગતિ થશે અને તમે જે પણ કાર્ય કરશો તે સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા મકર રાશિના જાતકો માટે આ શુભ સમય છે. જાન્યુઆરીનો મહિનો તમારા પરિવાર માટે ખુશી અને સમૃદ્ધિ લાવનાર છે. માં લક્ષ્મીજીની કૃપાથી આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. તમને ફક્ત આર્થિક લાભ જ નહીં, પરંતુ વ્યવસાયમાં પણ સારી પ્રગતિ જોવા મળશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ છે. ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોતા હતા, તેમના માટે આ સપનું પૂર્ણ થવાનો સમય છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર બની રહેશે. વેપારીઓ માટે આ સમય વધુ નફાકારક રહેશે. સાથે જ ધન સંબંધિત ઘણા નવા અવસર તમારી સામે આવશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે, તેમને સંતાન સુખ મળશે. તેમના પરિવારમાં પણ ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના સફળ થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં અનેક પ્રકારના લાભ અને આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મિત્રો, આ યાદીમાં છેલ્લી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે જાન્યુઆરીનો મહિનો મિશ્ર અનુભવોથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં કાર્યક્ષેત્રમાં તમારા વિરોધીઓને કારણે ખડકી લેવાયેલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
આ સમયમાં તમારા સિનિયર અને જુનિયરથી વધારે સહકારની આશા રાખી શકાશે નહીં. જો કે તમારી સમજદારી અને વિવેકતાથી તમે આ પડકારોને સફળતાપૂર્વક પાર કરી શકશો. વેપારીઓ માટે આ સમય થોડો પડકારજનક હોઈ શકે છે. વ્યવસાયમાં આવી તાત્કાલિક મંદી તમને ચિંતામાં મૂકી શકે છે. જો તમારું ધન બજારમાં અટવાયું છે, તો ભાગીદારો અને સપ્લાયરો સાથે મધુર સંબંધો જાળવવું તમારા માટે ફાયદાકારક રહેશે. મહિનાની મધ્ય સુધીમાં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં થવા લાગશે, જેનાથી તમે વ્યવસાયમાં ફરીથી મજબૂત પકડ મેળવી શકશો. જાન્યુઆરીનો મહિનો તુલા રાશિ માટે અનેક ઈચ્છાઓ પૂર્ણ કરનાર સાબિત થશે. તમે અનુભવશો કે માં લક્ષ્મીજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. આ સમય અવસરોથી ભરેલો છે, તેથી તેને બરબાદ ન કરો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.